કેમ કે રિબિન મારી દે એટલે પછી સીધો ફિટ જ કરવાનો રહે. લો, નોખો થઈ ગયો. જ્યાં ગોળા મારી હોય ને ત્યાંથી જ કાચ નોખો થાય. માપ થાય છે, કેમ કે માપ કરીને જ પછી કટિંગ થાય. હા, ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને મિત્રો, આગળના વિડીયોમાં તમે જોયું હશે કે ભાઈ આપણે પોર્ટમાં ગાડી ખાલી કરવા આવતા રહ્યા હતા. અને મિત્રો, અત્યારે આપણે પોર્ટમાં જ છે. અને મિત્રો, આપણે અહીંયા વિડીયો ઉતારવાની મનાઈ છે, પણ આપણે તો આ મોબાઈલ રહ્યો એ આપણે લઈને આવતા રહ્યા હતા. કેમ કે આપણે કીધું હતું કે ભાઈ આપણે મોબાઈલમાં એમાં વિડીયો ને એવું કંઈ ઉતારશું નહીં. આપણને વોર્નિંગ જ આપી હતી કે મોબાઈલમાં વિડીયો કે ફોટા કે એવું કંઈ પાડતા નહીં. એટલે આપણે અત્યારે કેબિનમાં બેઠા છે અને અત્યારે કાંઈ મેનેજર નહીં, કોઈ છે નહીં. એટલે અત્યારે આપણે અહીંયા વિડીયો ચાલુ કરી છે. અને મિત્રો, આપણે ગાડી અત્યારે ખાલી નથી થઈ, કાલ નથી થઈ, પણ અત્યારે હવે એક ગાડી ખાલી થાય ને પછી આપણી ગાડી ખાલી કરવા લાગશે. એટલે અત્યારે જો આપણે પોર્ટ અંદર જ છે અને સામે જે ગાડી ખાલી થાય ને એ ગાડી ખાલી થઈ જાય ને પછી આપણી ગાડી ખાલી કરવાની છે. અને આ મિત્રો આપણે પોર્ટ અંદર છે. અને અહીંયા મિત્રો આપણે બધા કન્ટેનર રહ્યા ને એ બધા માલના ભરાય અને માલ ભરીને સીધો અહીંયા સ્ટીમરમાં વહી જાય બધો માલ. એટલે આપણે અત્યારે પોર્ટ અંદર જ છે અને અત્યારે આપણે રિક્સમાં આપણે વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું છે. પણ અત્યારે હવે આપણે ગાડી ખાલી કરવા હમણાં થોડીક વારમાં લગાડવાની થઈ છે. એટલે જોઈએ હવે ક્યારે ગાડી અંદર લે છે, કેમ કે આ ગાડી રહીને એ આપણે હવે થોડીક બે ત્રણ થપ્પી બાકી રહી છે, એ ગાડી ખાલી થઈ જાય ને પછી આપણી ગાડી લાગશે. એટલે જોવી હવે કેટલી વાર લાગે છે. એટલે હવે આપણે ગાડી ખાલી કરીને પછી આપણે અહીંથી નીકળી જઈશું. અને મિત્રો, આપણે હાઈવે રહ્યો ને એ આપણે સામે જ છે. જુઓ તમે, આ ત્યાંથી આપણે આવ્યા છે અને આ ડીપી વર્ક નામ છે. એટલે આ પોર્ટ રહ્યો એ સીધો આપણે અહીંયા એક્સપોર્ટ માલ થાય છે. જે અહીંથી પહેલાં બધો માલ ઉતારે અને અહીંથી માલ ઉતારીને પછી આ કન્ટેનર બધા રહ્યા ને એ બધા ભરાય અને એ ભરાઈને પછી સીધે સીધા અહીંથી વહી જાય પોર્ટ અંદર. એટલે આપણને અહીંયા વિડીયો શૂટિંગ કરવાની મનાઈ છે. અને મિત્રો, આપણે જો અહીંયા બધે સીસીટીવી કેમેરા લાગેલા છે, જુઓ તમે.
સીસીટીવી લાગેલા છે, પણ આપણે રહ્યા ને અત્યારે ગાડીમાં બેઠા છે. અને મિત્રો, આગળના વિડીયોમાં તમે જોયું હશે કે ભાઈ, આપણે કાચ હોતન ગાડીનો તૂટી ગયો હતો, જોવો તમે. એટલે કાચે આપણે કંઈ નખાવવાનો ટાઈમ રહ્યો નહોતો, પણ હવે આપણે અહીંથી બહાર નીકળીને પહેલાં આપણે કાચ નખાવી દઈશું. અને હવે મિત્રો, આપણે બે કાચ નખાવી દઈશું, કેમ કે આ કાચે ઝાંખો થઈ ગયો છે અને આ કાચે આપણે નાખવાનો જ છે. અને જે આપણે ફૂટેલો કાચ હતો ને, એ આપણે રહ્યો એ નાખી દીધો હતો. એનું કારણ હતું પછી અહીંયા ક્રેક થઈ ગયો હતો, કેમ કે વજન આમ પડ્યો ને એટલે એકદમ સીધો સ્ટેરિંગ ઉપર આવ્યો હતો, એટલે સેજ ક્રેક થઈ ગયો હતો. એટલે આપણે ગાડીમાં ક્યાં સાચવવો, એટલે આપણે જવા જ દીધો હતો. અને અત્યારે મિત્રો, આપણે અહીંયા પોર્ટ અંદર છે, એટલે પછી અહીંથી આ ગાડી ખાલી કરીને પછી આપણે અહીંથી નીકળી જઈશું. એટલે હવે આપણે રાહ જોવી કેટલી વાર લાગે છે. અને અહીંયા બધું આપણે સેફ્ટીવાળું છે. જો આપણે આ હેલ્મેટ, આપણે તુષારભાઈનું હેલ્મેટ છે. અને આપણે મોબાઈલ રે જો અહીંયા સાઈડમાં રાખેલા પીડા છે, કેમ કે આપણે મોબાઈલનું એલાઉડ નથી, એટલે વિડીયો ઉતારવાનું મનાય છે. મોબાઈલ લાવવાનું એવું નથી, પણ વિડીયો નહીં ઉતારવાના અને ફોટા નહીં પાડવાના. એટલે જોવી હવે મિત્રો કેટલી વાર લાગે છે આપણે ગાડી ખાલી કરવાની. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. અને ચેનલમાં મિત્રો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને શેર કરી દેજો. અને મિત્રો, આપણે જે લોડિંગ કર્યું હતું એ આપણે લાતુર મહારાષ્ટ્રમાંથી લોડિંગ કર્યું હતું અને આપણે ગાડી અનલોડિંગ કરવા આવ્યા છીએ લાતુર હજીરા પોર્ટમાં. અને મિત્રો, આપણી ગાડીમાં ભર્યા છે ચાવલ, કેમ કે આપણે ચાવલ ભરેલા છે અને ચાવલ જ રહે એ આપણે અહીંયા ગાડી ખાલી કરવાના છે. અને મિત્રો, આપણે જે અહીંયા એક્સપોર્ટ માલ થાય એ આપણે અહીંથી આ ચાવલ રહે એ બધા વહી જાય વિદેશમાં, કેમ કે અહીંથી કન્ટેનર જ બધા ભરાય. એટલે અહીંથી બધા 100-200 કન્ટેનર ભેગા થાય પછી અહીંથી એક્સપોર્ટ માલ થતો હોય છે. બહુ આપણને ખ્યાલ નથી, પણ આપણે ગાડી એ પ્રમાણની આવે છે એટલે એવું લાગે છે ને ગોડાઉન એ પ્રમાણના ભર્યા છે કે ભાઈ 100, 200, 500 કન્ટેનર થતા હોય છે ને પછી જ ગાડી આખી એક્સપોર્ટ થતી હોય છે અહીંથી. કેમ કે અહીંથી આખી શીપ જ જતી હોય, એટલે એ શીપ આખી ભરાય પછી અહીંથી માલ બધો ગોડાઉનમાંથી ઉપાડતા હોય છે. એટલે મિત્રો, હવે જોઈએ હવે ક્યારે આપણી ગાડી ખાલી થઈ છે અને ક્યારે આપણે અહીંથી નીકળશું, કેમ કે આપણે એ ગાડી ખાલી કરવા લગાડી પછી ભરવાનું હોય તો સેટિંગ કરવાનું થાય છે. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે આપણે ટ્રાન્સપોર્ટરને ફોન કરી પછી આગળ વધી કે ભાઈ આપણે આગળ શું થાય છે અને ક્યાંનું આપણે લોડિંગ કરવાનું થાય છે. એટલે વિડીયોમાં બન્યા રહીજો અને ચેનલમાં લાઇક ન કરી હોય તો લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને શેર કરી દેજો. અને મિત્રો, લાઇક અવશ્ય કરજો, કેમ કે આપણે લાઇકો રહી ઓછી આવે છે, એટલે લાઇક બધા કરતા રહીજો અને વિડીયો આગળ શેર કરતા રહીજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. એટલે હવે આપણે ગાડી ખાલી કરી અને ક્યાં આપણે કંઈક ભરવાનું સેટિંગ કરી.
હવે મિત્રો, આપણે જુઓ ગાડી ખાલી કરી અને બહાર આવતા રહ્યા છે. અને અત્યારે મિત્રો, આપણે હવે થઈ જે આપણે હજીરા પલસાણા વાળો રોડ રહ્યો ને, ત્યાં અત્યારે આપણે ઊભા રહ્યા છીએ, કેમ કે આપણે કંપનીમાંથી બારી ગાડી કાઢી લીધી છે. અને મિત્રો, અત્યારે વરસાદ રહ્યો એ ચાલુ છે અને આપણે આ ગાડીમાં કાચ છે ને, એટલે ગાડી આપવાની જોઈએ એવી મજા આવતી નથી. એટલે આપણે અત્યારે રાખી દીધી છે સાઈડમાં ગાડી. એનું કારણ છે કે વરસાદ અત્યારે બહાર ફૂલ ચાલુ છે, જોવો તમે. અને આપણે હવે કાચે નાખવો ફરજિયાત છે. અને હવે કાચવાળા ભાઈ આપણે એક જગ્યાએ ગયા હતા, પણ ત્યાં આપણે દુકાન બંધ હતી. એટલે હવે આપણે આગળ પેલા કાચ ગમે ત્યાં નાખવો જોઈએ, પછી આપણે ગાડી કરવાનો મેળ આવશે. એનું કારણ છે કે વરસાદ ચાલુ હોય અને કાચ છે ને, એટલે વરસાદનું પાણી રહ્યું ને સીધું આપણે ગાડી હાકીને એટલે સામે આવે. અને આપણે ખુલ્લી ગાડીમાં કાચ વિનાની ગાડી હાકીએ એટલે વરસાદ અને પવન બધું એક હારે આવે, એટલે છાંટા રહીએ આખી કેબિનમાં ભરી મૂકે છે. એટલે હવે આપણે પેલા કાચ નાખવાનો બંદોબસ્ત કરી, પછી આપણે ગાડી ભરવાનો મેળ કરી. એટલે હવે આપણે અહીંથી નીકળી અને આગળ ક્યાંય કાચવાળા હોય ને તો જોવી હવે, કેમ કે પેલા આપણે ગાડીમાં કાચ નાખી દે, કેમ કે કાચ નાખ્યા વગર આપણે સેટિંગ નહીં આવે. પલસાણા વટીને કડોદરા પાસે આવી ગયા છે અને કડોદરા પાસે આપણે જો કાચની દુકાન હતી, એટલે અત્યારે જો આપણે કાચ નાખવા ઊભા રહ્યા છે. અને મિત્રો, આપણે વરસાદ બધે ચાલુ હતો એટલે આપણે આખા આખા પલરી ગયા હતા. અને અત્યારે જો આપણે ભાઈ કાચનું માપ લે છે. અને આ આપણે કડોદરા વટીને જય અંબે કાચવાળા છે આપણે છોટુભાઈ ને તેજારામ. એટલે હવે આપણે કાચનું ને એનું માપ લઈ લે, પછી આપણે નાખી દે કાચ. કાચ નાખવાનું થઈ ગયું છે ચાલુ. એટલે એ તો કટિંગ કરવાનું બાકી છે કા? એ તો વાઇફર ને એ કરે છે અને આ રિબિન મારે છે, કેમ કે રિબિન મારી દે એટલે પછી સીધો ફિટ જ કરવાનો રહે. કાચ આવી ગયો છે અને કાચનું જુઓ માપ થાય છે, કેમ કે માપ કરીને જ પછી કટિંગ થાય. એટલે હવે માપ લે છે. આ રીતનો આપણે માર્ક કરીને પછી કાચ લાગી જાય.
હવે મિત્રો, આપણે જુઓ માપ લેવાઈ ગયું છે અને હવે આપણે નાખી કાચ, પેલા કટિંગ કરશે. અને મિત્રો, આપણે કટિંગ કરવાનું તમે જુઓ કાચ કઈ રીતનો કટિંગ થાય છે. અને સ્પેશિયલ કાચ કાપવાની સિસ્ટમ જ હાવ અલગ છે. તમે જુઓ, હા, એ રીતની આમ ખાલી કાતર મૂકે ને ક્યાં કાચ કપાઈ જાય છે. કેમ કાચની રહી ને એ સ્ટ્રીક જ હાવ અલગ આવે કટિંગ કરવાની. કાયદેસર જો નોખો પડી ગયો કાચ. ખાલી કટર મૂકે ને કે કાચ રહ્યો ને નોખો પડી જાય. આ રીતનો કાચ રહ્યો ને કાયદેસર તૂટી જ જાય. જ્યાં એ નિશાન માર્યું હોય ને ત્યાં એ કટર હાલે ને આવડી આ જેવો. હવે એ કટર હાલે જો કાચ કાયદેસર કપાઈ ગયો. જરી કઈ જે માપનું કાપતા હોય ને એ જ માપમાંથી જ્યાં કટર હાલે ને ત્યાં જ આપણે કાચ ત્યાંથી નોખો થાય. જો હવે આ તૂટી જાય છે. જો કટર હાલીને ત્યાં જ ઈ કાચ તૂટી જાય. હવે બીજી બાજુ કાપે છે. જો હવે મિત્રો, જો બટકાવે છે કાચ. હવે બટકશે. જો લો, નોખો થઈ ગયો.
જ્યાં ગોળા મારી હોય ને ત્યાંથી જ કાચ નોખો થાય. આપણે જો ગોળાઈ થઈ ગઈ કમ્પ્લીટ. હવે આ બાજુ પાસે બટકાવી નાખી. એટલે મિત્રો, આપણે જો આ રીતનો કાચ રહ્યો ને એ કાયદેસર નોખો પડી જાય. જોવો તમે, આમાં બહુ ધ્યાન રાખીને કરવું પડે. જરીક આઘું પાછું થાય ને તો આખો કાચ રહ્યો ને ફેલ થઈ જાય. ભલે એ બીજા માપની આવતી હોય ગાડી, એમાં કામ આવી જતો હોય, પણ મહેનત રહી વધી જાય પાછી. એટલે શું છે કે માપ સાઈઝ કરીને જ એ બધા જો આ બાજુ ટુકડા રાખ્યા ને, અને અહીંયા આખી ફ્રેમ બધી છે મોટી મોટી. હવે મિત્રો જોવી હવે કેટલી વાર લાગે છે, એટલે પછી આપણે ફિટ કરી નાખી. કાચ રહ્યો એ થઈ ગયો છે ફિટિંગ. હવે ખાલી ઉપરનો જ બાકી છે, એટલે એ ઉપરથી ચડાવી દે એટલે કમ્પ્લીટ. અને પછી આવડી જે આ નાની રિબિન આવે ને, એ રિબિન નાની મારવાની છે, એટલે કાચ રહ્યો એ કમ્પ્લીટ ફિટિંગ થઈ જાય. એટલે હવે વધીને 5 મિનિટમાં આપણે કમ્પ્લીટ થઈ ગઈ છે.
મિત્રો, આપણે આ વતન કાચ નાખવો હતો, પણ એનું કારણ છે કે ભાઈ આપણે થોડોક ભાવમાં થોડોક ડિફરન્સ પડે છે, એટલે એના હિસાબે થોડુંક આપણે કેવરાવે છે. નકર તો આપણે આ કાચે નવો જ નાખી દેવો હતો, પણ થોડોક આપણે ભાવમાં થોડોક ફારફેર છે, એટલે આપણે એ આપણે રાજકોટ જઈને કા ચોટીલા કે વાંકાનેર નાખી દઈશું, કેમ કે આ કાચની અત્યારે આપણે ખાસ જરૂર હતી, એટલે અત્યારે એ આપણે નાખી દીધો છે. કમ્પ્લીટ કાચ નખાઈ ગયો છે અને આપણે વાઇફરને બધું જો કમ્પ્લીટ ફિટ કરી નાખ્યું છે. એટલે હવે આપણે હાલ્યા જઈએ હોટલે અને હવે આપણે ટ્રાન્સપોર્ટવાળાને ફોન કરી જોઈએ તો શું ભરવાની પોઝિશન છે એ. આ હોટલેથી નીકળી અને આપણે હવે મિત્રો હાલ્યા જાય જે આપણે કડોદરા આગળ ચોકડીથી, ત્યાંથી આપણે હોટલે વહી જાય સર્વોદય સર્વોત્તમ. અને આ મિત્રો જો આપણે અંદરથી કાચ નાખેલો, આ રીતનો બધો છે, પટ્ટી કમ્પ્લીટ નાખેલી. અને ઓમ આપણે કામકાજ તો સારું હતું કાચ નાખવા વાળા ભાઈનું, પણ થોડાક આપણે ભાઈ મોંઘા પડ્યા આપણને. કેમ કે મિત્રો આપણે આ જે કાચ નખાવ્યો ને એ આપણે 2700 રૂપિયાનો આવ્યો, અને આપણે આ રાજકોટ નાખ્યો હોત ને તો આપણે 1700 1800 રૂપિયા કે વધીને 2000 રૂપિયામાં એક કાચ આપણો નખાઈ જાય. આપણે આ કાચ ફરજિયાત અહીં નખાવવો પડે એવો હતો, એટલે આપણી આગળથી 2700 રૂપિયા કાચના લીધા છે રિબિન સહિત. અને મિત્રો આપણે કમેન્ટ કરીને કહીજો કે ભાઈ તમને આ મોંઘો પડ્યો આપણને કાચ કે પછી સસ્તો પડ્યો છે કે બરોબર ભાવ છે. કેમ કે આપણે રાજકોટમાં નખાવ્યો હતો ને કાચ, ત્યારે આપણે 1700 1800 રૂપિયામાં નખાઈ ગયા હતા કાચ. એટલે આપણને મારા ખ્યાલથી તો મોંઘો જ છે. તમારું શું કહેવાનું છે કે ભાઈ બરોબર છે? અને આપણે આ કંપની અતુલ કંપનીનો કાચ છે, એટલે કંપનીના ભાવ જો બરોબર હોય તો વાત અલગ છે. બાકી આપણને આવડો 600 700 રૂપિયા કાચ મોંઘો પડ્યો છે, પણ આપણે ફરજિયાત નાખવો પડે એવો હતો, એટલે આપણે નાખ્યો એ કાચ. એટલે કાંઈ વાંધો નહીં, આપણે જરૂરી હતી, જરૂરિયાત હતી એટલે નાખવો પડ્યો છે. હવે આપણે મિત્રો હોટલે આવેલા જાય અને આપણે ટ્રાન્સપોર્ટરને ફોન કર્યા હતા, એટલે ટ્રાન્સપોર્ટવાળાએ કીધું કે સવારે ખબર પડશે, કેમ કે આજ રવિવાર છે એટલે કંઈ આજ કાંઈ નક્કી છે નહીં. એટલે હવે આપણે સવારે નક્કી કરશું ક્યાં આપણે ભરવા જવાનું થાય. એટલે અત્યારે આપણે આવેલા જાય હોટલે અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.